આ ત્રણ વસ્તુ ન રહે દારૂ પીવે, મહાભારત કહે છે. એક તો ધૃતિ, ધીરજ ન હોય, શરાબ પીવે એની પાસે ધીરજ ન હોય, ધૃતિ. પછી દારૂ પીવે એની પાસે શરમ ન હોય, લજ્જા, લાજ ન હોય. રાતે ધમાલ કરી હોય લ્યો, અને બધા પાડોશી એને પકડીને ઘરે મૂકવા આવ્યા હોય ભાઈને, ઈ પાછો સવારે પેન્ટ સૂટ પહેરીને બજારમાં ફરવા નીકળે, લજ્જા શરમ વગરનો. રાતે શું થયું હતું એને ખબર ન હોય, લજ્જા ન હોય. અને બીજી બુદ્ધિ, હા, એની પાસે બૌદ્ધિક ક્ષમતા ન હોય. શરાબ પીવે એની એની પાસે બૌદ્ધિક ક્ષમતા ન હોય, એ બધી ગમે તેમ જીવી લે બસ. એટલે શરાબને સૌથી મોટો અવગુણ માનવામાં આવ્યો છે, બહુ મોટો દુર્ગુણ, અવગુણ. એટલે શરાબ પડ્યો હોય ત્યાં જવું નહીં. શરાબ જે પીતો હોય ને એની એનો સંગ કરવો નહીં, અને ઔષધ સમજીને પણ પીવો નહીં. કોઈ એમ કહે ને કે આ તમે બે ઢાંકણા ખાલી પી લ્યો તો આ તમારી શરદી દૂર થઈ જાય, શરદી ભલે રહે એને ન પીવાય. એક ભાઈને શરદી થઈ ગઈ તો એક ભાઈ દારૂડિયો એને મળ્યો, એને કીધું કે ભલામણ અડધો ગ્લાસ પી લે, તારી શરદી જતી રહી. હા, તે ઓલો કે દારૂ પીવાથી શરદી જાય? તો ભલામણા મારી પચાસ વીઘા જમીન ગઈ દારૂમાં, તો તારી શરદી ક્યાં રહેવાની? આ પચાસ વીઘા એક શેઢે હતી, દારૂમાં જ ગઈ, હા, તો તારી તો આ નાની એવી શરદી થોડી રહેવાની છે. અને ત્રીજું સ્થાન આપ્યું છે સ્ત્રીયસુના વ્યભિચાર, માનસિક વિકૃતિ. એ માનસિક વિકૃતિથી માણસ જીવનને બરબાદ કરી બેસે. અને ચોથું સ્થાન આપ્યું હિંસક મનોવૃત્તિ. એમાં માંસાહાર ને બધું આવી જાય. જે માણસ પોતાનું લોહી પી શકતો નથી એને બીજાનું લોહી પીવાનો અધિકાર કયો છે? ઘણાએ પોતાના પેટને કબ્રસ્તાન બનાવી દીધું છે. મુર્દાઓને દફનાવ્યા જ કરે, દફનાવ્યા જ કરે, દફનાવ્યા જ કરે.
કળિયુગના ચાર સ્થાનો આપ્યા. કળિયુગે કહ્યું, મહારાજ આ સ્થાનો બધા બરાબર નથી, કોઈ એવું કંઈક સારું સ્થાન આપો જેથી કરી અને હું નિરાતે રહી શકું. પછી કળિયુગને અનિતિના સોનામાં નિવાસ આપ્યો છે.